મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પૃષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર્મોક્ષે મામૃતાત. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે જાણીએ મહામૃત્યુંજય મંત્ર વિશે કે આપણી પાસે અને જગત પાસે કઈ રીતે આ મંત્ર આવ્યો, મહામૃત્યુંજય મંત્ર આપણી પાસે કઈ રીતે આવ્યો. શિવભક્તો, શાસ્ત્રમાં સુંદર તેનું વર્ણન છે. આપણા ઋષિમુનિઓમાં અસંખ્ય ઋષિમુનિઓ થઈ ગયા જેણે આપણને ધર્મનું જ્ઞાન આપ્યું. તેવા જ એક ઋષિ હતા માર્કંડ ઋષિ. શિવભક્તો, આ માર્કંડ ઋષિ પોતે જંગલમાં પોતાની કુટિયા એટલે એક ઘર બાંધીને રહેતા હતા. શિવભક્તો પોતાનો પરિવાર સાથે પોતાની પત્ની, ધર્મપત્ની અને તેના શિષ્યો પણ તેની સાથે રહેતા હતા. પણ શિવભક્તો, માર્કંડ ઋષિના જીવનમાં એક પુત્રની ખામી હતી. તેને એક બાળકની ઈચ્છા હતી કે તેના જીવનમાં એક સુંદર બાળક આવે, તેના એક પરિવારમાં એક બાળકનો જન્મ થાય તો તેની એક ઈચ્છા પૂર્ણ થઈ જાય. પણ વિધિના લખ્યા લેખ લલાટે સાચા થાય, કહેવાય છે ને, 2 વર્ષ 5 વર્ષ જતા રહ્યા, પણ તેમના પત્ની જે માર્કંડ ઋષિ હતા તેમના પત્નીના ખોળે કોઈ પણ બાળક થતું ન હતું, બાળકનો જન્મ ન થતો હતો, સારા સમાચાર આવતા ન હતા. પછી પોતે મૂંઝાય છે. તે અરસામાં તે અસંખ્ય તેની પીડા હૃદયમાં ભરાય છે. તે પોતાના જે બીજા ઋષિમુનિઓ તેને વાત કરે છે કે ભાઈ, મારા ઘરે પારણું બંધાતું નથી, તો મારે શું કરવું? તે ઘણા યજ્ઞો કરે છે, ધર્મના કાર્યો કરે છે, પણ અસફળ. જે તેની ઈચ્છા છે તે પરિપૂર્ણ થતી નથી. પછી ત્યાર પછી શિવ ભક્તો બધા ઋષિમુનિઓ એકઠા થાય છે. ત્યારે માર્કંડ ઋષિ પોતાના હૃદયની જે વાત છે કે મારી ઘરે જે આ પુત્ર કામના છે, મારે ઈચ્છા છે, મારે એક બાળકની ઈચ્છા છે, તે પૂર્ણ નથી થતી, તેવો ભાવ બધા ઋષિમુનિઓ વચ્ચે વ્યક્ત કરે છે. પછી બધા જે ઋષિમુનિઓ છે, જે મોટી ઉંમરના ઋષિમુનિઓ, તે માર્કંડ ઋષિને કહે છે કે માર્કંડ ઋષિ, તમે દેવોના દેવ મહાદેવની આરાધના કરો. કદાચ તમારા ભાગ્યમાં નહીં હોય, વિધાતાએ લેખમાં તમારા ઘરે એક બાળક નહીં લખ્યું હોય, તો પણ મહાદેવ જો ધારશે તો તમારા ઘરે પારણું બંધાશે. આવું અન્ય ઋષિમુનિઓ માર્કંડ ઋષિને કહે છે. શિવભક્તો, ત્યાર પછી માર્કંડ ઋષિ જપ તપ સાધના કરી અને ઓમ નમઃ શિવાયના મંત્રથી ભગવાન શિવજીને રીઝવે છે. નિરંતર ઓમ નમઃ શિવાય અભંગ જાપ એમ કહેવાય ને, નિરંતર આંખો બંધ કરીને ઓમ નમઃ શિવાયના જાપ કરે છે. જ્યારે તેના જાપ ફળે છે ત્યારે ભગવાન મહાદેવ ત્યાં પ્રસન્ન થાય છે. માર્કંડ ઋષિ જ્યાં જપ તપ સાધના કરતા હોય છે ત્યાં દેવોના દેવ મહાદેવ પ્રસન્ન થાય છે અને માર્કંડ ઋષિને કહે છે, માગો માગો ઋષિરાજ, માગો, તમારે શું જોઈતું છે? પ્રથમ તો જ્યારે મહાદેવ સાક્ષાત દર્શન દે છે, પહેલાં તો માર્કંડ ઋષિ કંઈ બોલી નથી શકતા. તેની આંખોમાંથી કહેવાય ને કે આંસુ વહી જાય છે.
ગળગળા થઈ જાય છે. ત્યાર પછી માર્કંડ ઋષિ કહે છે કે હે મહાદેવ, તમે તો અંતર્યામી છો, તમે મારા હૃદયનો ભાવ સમજી જાઓ કે મારે શું જોતું છે. ત્યારે મહાદેવ કહે છે કે જાઓ, તમારા ભાગ્યમાં નથી, વિધાતાએ તમારા લેખમાં પુત્રની જે કામના છે, તમારા ઘરે પુત્રની જે કામના છે તે લેખમાં લખેલું નથી, પણ હું કહું છું કે તમારી ઘરે પુત્રની પ્રાપ્તિ થશે. આવા સુંદર મહાદેવ આશીર્વાદ આપે છે. અને સાથે સાથે મહાદેવ તેમ પણ કહે છે કે થોડાક દિવસોમાં જ એક માઠા સમાચાર આવશે. તેવું કહી ભગવાન મહાદેવ અંતર્ધ્યાન થઈ જાય છે, ત્યાંથી ગાયબ થઈ જાય છે. શિવ ભક્તો, ઋષિરાજ પહેલાં તો પોતે ચિંતામાં આવી જાય કે મહાદેવે આશીર્વાદ પણ દીધા અને સાથે તેમ પણ કીધું કે તમારી ઘરે માઠા સમાચાર આવશે, તેવું તે શું થશે? આવો વિચાર કરતા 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 ઘરે પહોંચે છે. ઘરે બધી વાત કરે છે માર્કંડ ઋષિ પોતે કે ભાઈ મહાદેવ પ્રસન્ન થયા, મહાદેવ પ્રસન્ન થયા. ભક્તો, એક વાત કહેવાની કે પુરુષની એક પ્રકૃતિ હોય છે, એક પોતાનામાં એક એવો તત્વ સમાયેલું છે કે ખરાબ વાત ઘરે તરત નથી કહેતા, સારી વાત હોય તે જ પહેલાં ઘરે કહે છે. તેવું જ આ ઋષિરાજ કરે છે, ઘરે સારી વાત કહે છે કે ભાઈ મહાદેવના આશીર્વાદ ફળ્યા, આપણી ઘરે પુત્રની પ્રાપ્તિ થશે, તેવા મહાદેવે આશીર્વાદ દીધા. આવું ઘર પરિવારમાં કહે છે, પણ જે માઠા સમાચારની વાત હતી તે ઘરે કહેતા નથી શિવભક્તો. અને બને છે પણ તેવું, મહાદેવના જે આશીર્વાદ છે તેવું જ બને છે. થોડાક દિવસોમાં સારા સમાચાર આવે છે. માર્કંડ ઋષિના જે પત્ની હોય છે તેના ખોળે પુત્રની પ્રાપ્તિ થવાની હોય છે, તેવા એક સારા સમાચાર મળે છે. શિવભક્તો, આખું ઘર રાજી રાજી થઈ જાય છે. માર્કંડ ઋષિ પોતે રાજી થઈ જાય છે કે મારી ઘરે બાળકનો જન્મ થશે. જોત જોતામાં દિવસો વીતી જાય છે અને સુંદર દેદીપ્યમાન એક તેજસ્વી બાળક તેની ઘરે જન્મ લે છે. શિવભક્તો, મહાદેવના આશીર્વાદ પડે છે. પછી અત્યારના સમયમાં નહીં પણ પહેલાંના સમયમાં જ્યારે પણ કોઈ બાળકનો જન્મ થતો ત્યારે પહેલાં તેની કુંડળી કઢાવતા. બ્રાહ્મણ દેવતાને ઘરે બોલાવે છે માર્કંડ ઋષિ, બ્રાહ્મણ દેવતાને ઘરે બોલાવે છે અને કુંડળી કઢાવે છે કે આ બાળકની ભાઈ કુંડળી કાઢી દો. તો કુંડળીમાં આવે છે કે આ બાળક 11-12 વર્ષનું થશે, જેવું 13મા વર્ષમાં બેસે કે તરત જ તેનું મૃત્યુ થઈ જશે. મહાદેવની વાત સાચી પડી. થોડાક દિવસોમાં જ માઠા સમાચાર આવ્યા. શિવભક્તો, માર્કંડ ઋષિ પોતે ઘણો થોડોક સમય તો મૂંઝાઈ જાય છે. માર્કંડ ઋષિ પોતે થોડોક સમય તો મૂંઝાઈ જાય છે કે શું કરવું. પછી પોતે ઋષિરાજ હતા, મહાદેવના પરમ ભક્ત હતા, તે ખૂબ વિચારે છે, મનથી ખૂબ વિચારે છે કે મારા ભાગ્યમાં નહોતું છતાં પણ મારી ઘરે પુત્રની પ્રાપ્તિ થઈ તે મહાદેવની કૃપાથી જ થઈ છે અને આ બાળકનું આયુષ્ય જો કોઈ વધારી શકે તો તે મહાદેવ જ છે. શિવભક્તો, ત્યાર પછી માર્કંડ ઋષિ પોતે જે બાળક મોટું થતું હોય છે તેની ઘરે જે પુત્ર હોય છે, એનો જે પુત્ર હોય છે તેને એક શિવલિંગ આપે છે અને તેને કહે છે કે જા, મહાદેવ તારું આયુષ્ય લાંબુ કરશે. તેને શિવભક્તિ સોંપે છે. શિવભક્તો, તે બાળકને મહાદેવની ભક્તિ સોંપે છે કે તું નિરંતર મહાદેવની ભક્તિ કર, તારું આયુષ્ય 100% લાંબુ થઈ જશે. શિવભક્તો, તે બાળકનું નામ હોય છે માર્કંડેય.
શિવભક્તો, તે માર્કંડ ઋષિના બાળકનું નામ હોય છે માર્કંડે. તે માર્કંડે નિત્ય શિવલિંગની પૂજા કરે છે અને આ જે મંત્ર છે ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર્મુક્ષે મામૃતાત. શિવભક્તો, આ મંત્ર જે મહામૃત્યુંજય મંત્ર છે તેની રચના કરે છે, તે મંત્ર લખે છે પોતે. જે માર્કંડ ઋષિનો પુત્ર હોય છે માર્કંડે, તે આ મહામૃત્યુંજય મંત્ર લખે છે. શિવભક્તો, નિરંતર તે લખી અને તે નિરંતર તે મંત્રનો જાપ કરે છે. જેવા તેના 12 વર્ષ પૂરા થાય છે તરત જ યમરાજા તેનું તેડું કરવા આવે છે. યમરાજ તે જીવને લેવા આવે છે. તે બાળક 12 વર્ષનો બાળક મૂંઝાઈ જાય છે કે હવે શું કરવું. જેવા યમ તેડવા આવે છે તરત જ તે શિવલિંગને બથ ભરી જાય છે, શિવલિંગને ભેટી જાય છે કે હે મહાદેવ, મને બચાવો. તરત જ ત્યાં ભગવાન મહાદેવ મહાકાલ સ્વરૂપ ત્યાં પ્રગટ થઈ જાય છે. જેવા યમરાજા તે માર્કંડેયને લેવા જાય છે કે તરત જ મહાકાલ પ્રસન્ન થઈ જાય છે. તરત જ યમરાજા 10 ડગલા 100 ડગલા પાછા હટી જાય છે. દેવોના દેવ મહાદેવ પ્રસન્ન થાય ત્યાં યમરાજાને પણ પાછા ડગલા ભરી લેવા પડે. ત્યાર પછી મહાદેવ કહે છે કે જે કોઈ માનવ, યમરાજાને કહે છે કે જે કોઈ માનવ આ મૃત્યુંજય મંત્રના જાપ કરે તેનાથી તમે યમરાજા દૂર રહેજો, તેના મૃત્યુનું તેના જીવનની ગોઠવણી હું કરીશ, આવું મહાદેવ કહે છે. અને તેમ પણ કહે છે કે આ મંત્ર મહામૃત્યુંજય મંત્રથી પ્રસિદ્ધ થશે. જે કોઈ માનવ, જે કોઈ જીવ આ મહામૃત્યુંજય મંત્રના જાપ કરશે તેનું આયુષ્ય હું વધારી દઈશ, તેનું આયુષ્ય લાંબુ હું કરી દઈશ, આવું દેવોના દેવ મહાદેવ કહે છે. શિવભક્તો, આવી રીતે મહામૃત્યુંજય મંત્ર આપણી પાસે આવે છે, આખા જગત પાસે આવે છે. સુંદર આ વિડીયો હતો મહામૃત્યુંજય મંત્રનો. જો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક, કોમેન્ટ અને શેર કરજો. વિડીયોમાં મૃત્યુંજય મંત્રને એકાદ કડી લખી નાખજો, હર હર મહાદેવ હર લખજો, ઓમ નમઃ શિવાય લખજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.